સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હરણી બોટ દુર્ઘટનામાં શાળા સામે કાર્યવાહી. વડોદરાના હરણી લેકઝોનમાં બોટ દુર્ઘટના બાદ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે, જેને પગલે વડોદરા જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું છે કે દુર્ઘટનામાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના માસૂમ બાળકો મોતને ભેટ્યા છે. તે સ્કૂલના જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહીના ભાગરૂપે શિસ્ત વિષયક પગલાં તેમજ 10,000થી વધુનો દંડ ફટકારવામાં આવશે, તો સાથે સાથે શાળાની માન્યતા પણ રદ કરવા સરકારમાં ભલામણ કરવામાં આવશે. rtoનું સર્વર ઠપ્પ થતા લોકોને હાલાકી. સમગ્ર રાજ્યમાં rtoનું સર્વર ડાઉન થયાની ફરિયાદ ઉઠી છે. વિવિધ rtoમાં લાયસન્સ માટેની કામગીરી બંધ રહેતા 50,000થી વધુ લોકોને તકલીફનો સામનો કરવો પડ્યો હતો. જૂના તેમજ નવા વાહનના ડોક્યુમેન્ટ અપલોડ થઈ રહ્યા નહોતા તેમજ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની પરીક્ષા પણ બંધ રહેવા પામી હતી. વાહન વ્યવહાર કમિશનર કચેરીના અધિકારીએ કહ્યું કે ટેકનિકલ કારણોસર સર્વર બંધ રહ્યું હતું, જેને ફરી પુનઃ સ્થાપિત કરાયું. બજેટ પહેલા કોંગ્રેસ દ્વારા વિરોધ. ગુજરાતના બજેટ સત્રમાં ભાગ લેવા આવેલા કોંગ્રેસના ધારાસભ્યોએ અલગ રીતે વિરોધ નોંધાવ્યો હતો. ગેસના બાટલાના પોસ્ટરો સાથે ધારાસભ્યો વિધાનસભા પહોંચ્યા હતા. મોંઘવારીના મુદ્દે તેમજ સરકારી ભરતીમાં કૌભાંડના મુદ્દે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો. રાજ્યમાં જીએસટીની અધધધ આવક. રાજ્યમાં ઠેર ઠેર જીએસટી વિભાગ દરોડા પાડીને કર વસૂલી રહી છે. જાન્યુઆરી 2024માં રાજ્યને જીએસટી અને વેટની કુલ 8,922 કરોડની આવક થઈ છે. આ અગાઉ ચાલુ નાણાકીય વર્ષના એપ્રિલ મહિનામાં સૌથી ઊંચી આવક થઈ છે. જીએસટી વિભાગે સત્તાવાર માહિતી આપતા કહ્યું કે રાજ્યને જીએસટી હેઠળ જાન્યુઆરી 2024માં 5,861 કરોડની આવક થઈ, જે ડિસેમ્બર 2023 કરતા 15% વધુ છે. રાજ્યને વેટ હેઠળ 30,000 કરોડની આવક થઈ, જે ડિસેમ્બર 2023 કરતા 10% વધારે છે. ભારતને ભિક્ષુક મુક્ત કરવા મોદી સરકારની યોજના. કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દેશભરના ભિક્ષુકોની સમસ્યાના ઉકેલ માટે તૈયાર છે. શરૂઆતમાં આ માટે 30 શહેરોની પસંદગી કરાઈ હતી, જેમાં વિજયવાડા, અયોધ્યા, ગુવાહાટી અને ત્ર્યંબકેશ્વર સહિત અન્ય શહેરોનો સમાવેશ થાય છે. મ્યુનિસિપલ સત્તાવાળાઓની મદદથી આ શહેરોને 2037 સુધીમાં ભિક્ષુક મુક્ત કરવાની યોજના તૈયાર કરાઈ છે. આ સેન્ટર બેગિંગ ફ્રી ઇન્ડિયા અંતર્ગત ભિક્ષુકોને રોજગાર આપશે.
ભક્તો હવે વ્યાસજીના ભોંયરામાં દર્શન કરી શકશે. જ્ઞાનવાપીના વ્યાસજીના ભોંયરામાં હિન્દુ પક્ષને પૂજા કરવાનો અધિકાર મળ્યા બાદ હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકર જૈને ખુશી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે હવે જે પણ કાશી વિશ્વનાથ મંદિરના દર્શન કરવા જશે તે વ્યાસજીના ભોંયરામાં પણ દર્શન કરી શકશે. કાશી વિશ્વનાથ ટ્રસ્ટને ભગવાનની ઉપાસના માટે આદેશની જરૂર નથી. કોર્ટે પોતાના ચુકાદામાં લખ્યું છે કે 7 દિવસમાં ભોંયરામાં પૂજા શરૂ કરી શકાશે. ઈડીએ આજે કેજરીવાલને બોલાવ્યા. ઈડીએ આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પૂછપરછ માટે બોલાવ્યા છે. ઈડીએ કેજરીવાલને 1મી જાન્યુઆરીએ દારૂ કૌભાંડમાં પાંચમી વખત સમન્સ જારી કર્યું હતું. અગાઉ ઈડીએ 17 જાન્યુઆરીએ કેજરીવાલને ચોથું સમન્સ જારી કર્યું હતું, પરંતુ કેજરીવાલ ગોવા જવા રવાના થઈ ગયા હતા. તેમણે ભાજપ પર આરોપ લગાવ્યો હતો કે ભાજપ મારી ધરપકડ કરવા માંગે છે, જેથી હું લોકસભા ચૂંટણીમાં પ્રચાર ન કરી શકું. 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા તથા ડેરી ક્ષેત્રમાં સારો વિકાસ થયો. 25 કરોડ લોકો ગરીબીની રેખામાંથી બહાર નીકળ્યા. નવી મેડિકલ કોલેજોની સ્થાપના માટે કમિટી બનાવી. સર્વાઇકલ કેન્સર માટે રસીકરણ અભિયાન સરકારે શરૂ કર્યું. લખપતિ દીદી યોજનાથી 9 કરોડ મહિલાના જીવનમાં બદલાવ આવ્યો. 1 કરોડ મહિલાઓ લખપતિ દીદી બની. ખેડૂતોની આવક વધારવાના સરકારના પ્રયત્ન, માછીમારોના વિકાસ માટે સરકાર પ્રતિબદ્ધ છે. દેશને એક નવી આશા મળી. દરરોજ 30,000 વાહનો થાય છે પસાર. મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંક અટલ સેતુ પરથી દરરોજ સરેરાશ 30,000 વાહનો પસાર થાય છે. રોજની ટોલની 61.5 લાખની આવક થઈ રહી છે. પ્રથમ 15 દિવસ 4.5 લાખ વાહનો પસાર થયા, જેના પરિણામે 9 કરોડથી વધુની આવક થઈ છે. પીએમ મોદીએ 12 જાન્યુઆરીના રોજ અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. 13મીથી ખુલ્લો મુકાયો હતો. આ બ્રિજથી 2 કલાકની મુસાફરી 15 મિનિટમાં કરી શકાય છે. 250થી માંડીને 1580 રૂપિયા સુધીનો એક વખતનો ટોલ ચાર્જ છે. તેજી સાથે શેરબજારની શરૂઆત. શેરબજારની શરૂઆત તેજી સાથે થઈ છે. હાલ બીએસઈનો સેન્સેક્સ 784 પોઈન્ટના વધારા સાથે 72,430 પર ટ્રેડ કરી રહ્યો છે. એનએસઈનો નિફ્ટી 235 પોઈન્ટના વધારા સાથે 21,933 પર ટ્રેડ કરી રહ્યો છે. Abbott India, AB capital, Adani port, BPCL અને ઝી એન્ટરટેન ટોચના ગેઇનર્સ છે, જ્યારે Eicher motors, Ashok Leyland, Bata India, Alkem lab અને શ્રી સિમેન્ટ ટોચના લૂઝર્સ છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.